વિશ્વની સૌપ્રથમ ગૌમૂત્ર ડેરી અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના ના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું વિશ્વની સૌપ્રથમ ગૌમૂત્ર ડેરીનું અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હવે ભાભર પંથકના ગૌપાલકો દર મહિને અઢાર લાખનું ગૌમૂત્ર વેચીને કરશે લાખો રૂપિયાની કમાણી ભાબરમાં દેશની સૌપ્રથમ ગૌમૂત્ર ડેરી ખુલ્લી મૂકવામાં આવી ગૌપાલકોમાં ખુશીની લહેર જોવા મળી ગૌમૂત્ર અને અન્ય ઔષધિઓ ભેળવી બનશે ખેત પેદાશો ફૂગનાશક પાકરક્ષક અને પાક વિકાસ દવાઓ આંતરરાષ્ટ્રીય અને આંતરરાજ્ય સરહદી વિસ્તાર એવા ભાબર તાલુકાના અબાડા ગામે છેલ્લા કેટલાક વર્ષોથી એક ગૌપ્રેમી દ્વારા ઓર્ગેનિક ખેતી માટે અને ગૌધન જતન માટે ગૌપાલકોને પ્રોત્સાહન આપવા માટે પાંચ રૂપિયે લીટરના ભાવે ગૌમૂત્ર ગૌપાલકો પાસેથી ખરીદીને એક નાનકડી ગૌમૂત્ર આધારિત ધન ભૂમિ નામની પ્રવાહી દવા બનાવી ખેડૂતોને ખેત પેદાશ આપવામાં આવતી હતી અને સારું પરિણામ મળતા અને ખેડૂતો ઓર્ગેનિક ખાતર તરફ વળ્યા છે રોજનું પંદરસો લીટર ગૌપાલકો પાસેથી ગૌમૂત્ર ખરીદી વેસ્ટ જતું ગૌમૂત્ર બેસ્ટ બનાવી અને ખેડૂતોને ઓર્ગેનિક ખેતી માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા નાની એવી પંદરસો લીટર ગૌમૂત્રમાંથી પ્રવાહી જૈવિક ખાતર બનાવાય તોય યુનિટ સામે ગૌપાલકો વધુને વધુ ગૌમૂત્ર વેચાણ અર્થે આવતા હવે રોજનું દસ હજાર લીટર ગૌમૂત્રમાંથી પ્રવાહી જૈવિક ખાતર બનાવી શકે તેવી ભાબર પાસે દેશને સૌ પ્રથમ ગૌમૂત્ર ડેરીના મોટા પ્લાન્ટનું ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ડૉક્ટર વલ્લભભાઈ કથેરિયા અને પરમ પૂજ્ય બ્રહ્મ સાવિત્રી સિદ્ધ પીઠાધેશ્વર જગદગુરુ ઋષિ તુલછારામ મહારાજની ઉપસ્થિતિમાં ગૌમૂત્ર ડેરીને ખુલ્લી મૂકવામાં આવી હતી આ બાબતે ગૌમૂત્ર ડેરીના ડાયરેક્ટર મદનલાલ પુરોહિતે જણાવ્યું હતું કે રોજનું દસ હજાર લીટર ગૌપાલકો પાસેથી ગૌમૂત્ર ખરીદી ગૌમૂત્રને ત્રણ પાર્ટ કરવામાં આવે છે આધુનિક લેબ દ્વારા રિસર્ચ કરી ત્રણ પાર્ટમાં દસ હજાર લીટર ગૌમૂત્રમાં પાંચ લીટર શુદ્ધ પાણી પણ નીકળે છે અન્ય પાર્ટમાં ઔષધિઓ ભેળવી પ્લાન્ટ દ્વારા પ્રોસેસ કરીને પ્રવાહી જૈવિક ખાતર બનાવી ખેડૂતોને વેચાણ આપી ઓર્ગેનિક ખેતી માટે પ્રોત્સાહિત કરવામાં આવશે અને છેવાડાના વિસ્તારોમાંથી ગૌપાલકોને દરરોજ રોજગારી મળશે રોજના પચાસ થી સાહીઠ હજાર રૂપિયાનું ગૌમૂત્ર ખરીદવામાં આવશે મુખ્ય હેતુ ગૌવર્ધન થશે ખેડૂતો વધુને વધુ ગાયોને પાડશે તેમાં જૈવિક ખેતી તરફ ખેડૂતો વડે તેવા ઉદ્દેશ્યથી આ પ્લાન્ટ ઊભો કરવામાં આવ્યો છે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગૌ સેવકો પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા હવે ખેડૂત છે ગૌમૂત્ર અહીંયા આપશે ખેડૂતને કયા પ્રકારનો ફાયદો થશે ખેડૂતને પેલું ગૌમૂત્ર જે ગાયો આપતી તે જ જતો હતું અને એનો કોઈ ઉપયોગ થતો નથી જે ઘટાડો જેટલી ત્યાં લોકો આવીને પાંચ રૂપિયા લીટર લઈ જાય છે એક ઉપાર્જન થવા મળે એટલે લોકો ગાયો પાડવા આપે છે અને હું આ જે ડેરી બની ત્યારથી પહેલા નંબરથી ગૌમૂત્ર આપું છું ખેડૂતમાં આપણને એવું લાગતું કે ગૌમૂત્ર લેવા જતાં ગાય પાકું મારતા પણ ના કમ્પ્લેટ ગાય ટાઈમ આપણને ગૌમૂત્ર આપે છે એકાદશ આપણને એવું લાગે છે પણ જે ફર્ટિલાઇઝરનો નશો ચડેલો છે એમાં કમ્પ્લીટ પૂરક થાય છે અને આ ફર્ટિલાઇઝરથી ઘણી બધી સૂગ ને આવું બધું આવે છે આમી જવાથી ફૂક નાશક છે જે છોડ છે ફર્ટિલાઇઝર કરતાં પણ સારો વિકાસ કરે છે અને સારી પેદાશ આવે હું તો મારા ખેતરો બે હજાર સત્તરથી આમને જ્યારે ચાલુ કરી ત્યારે સાંજ પાયાના બે છે મારે ત્યાં આવ્યા હતા અને અમે બે હજાર સત્તરથી સંપૂર્ણ ઉપયોગ કરીએ છીએ મારા ખેતરમાં બે હજાર સત્તરથી કોઈ પણ પ્રકારનું કોઈ રાસાયણિક ખાતર વાપરતો નથી બીજા લોકોને જે પેદાશ થાય છે અલગ કરતાં મારા ખેતરમાં પેદા થાય એનજીઆર ગ્રેસ એવોપ્રેશન પ્લાન્ટ છે પછી જેમ બનાવેલું છે આ પ્લાન્ટમાં આપણે ગૌમૂત્ર અને પ્રોસેસ પ્લાન્ટ પ્રોસેસ કરીશું અને એ ગૌમૂત્રમાંથી અર્ક બનશે અને પાણી પણ બનશે અર્ક અને જે સોલ્ટ બને છે એ આપણે ફર્ટિલાઇઝર દવાઓ બનાવવામાં અને બધી જગ્યાએ યુઝ થાય જે પાણી બને હોય છે એ આપણે રેગ્યુલર યુઝ માટે પણ વાપરી શકીએ ગૌમૂત્રમાંથી અન્ય પ્રોડક્ટો પણ બને છે

એક અદ્ભુત કામ અત્યારે આ બાભરના આગમે થઈ રહ્યું છે આ આપણી સંસ્કૃતિ પ્રમાણે સરસ્રેષ્ઠ કામ છે ગાય માતાને બચાવી છે અને એક અદ્ભુત કામ કરવું છે તો આ કામની અંદર આગળ વધવું પડશે આ કામ કરવાનો આપણને બધાને અવસર મળ્યો છે એ આપણા માટે બહુ જ મોટી બાબત છે જય હિન્દ જય ભારત જે અત્યારે જે આવી ગૌમૂત્ર દ્વારા જે ખાતર બની રહી છે એના બાબતે આપણી જે જમીન જે યુરિયા અને વિવિધ ખાતરો દ્વારા નાખીને જે ઝેર જમીનમાં નાખી રહ્યા છીએ એ ઝેર આ ગૌમૂત્ર દ્વારા બનતી દવાઓ નાખીશું આપણે જમીનની અંદર તો જમીનને પાછી જીવંત કરી શકાશે અને જમીન થઈ શકે છે ખેડૂતોને શું સંગ્રહ ખેડૂતો વધુમાં વધુ આ પ્રોડક્ટનો ઉપયોગ કરે અને ગૌમાતા દ્વારા જમીનને આ ભૂમિ માતાને ભીવન કરે શું શું ફાયદા એમાં બહુ ઘણા છે હું પાંચ વર્ષથી તો વાપરું જ છું આમની પ્રોડક્ટ કોઈ બગાયત પાક છે દાળમના પાકમાં સારામાં સારું કામ આવે છે કોઈ છોડ ઉતરી જતા હોય તો પણ એને સુકાયેલા છોડ લીલા કરી નાખે છે અને મગફળી છે જીરું છે એમાં हर एक पाक वहाँ उपयोगी थे नाम जयराम भाई राम गोल खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।